હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જામ જે ઘાટું દેખાય ને એ સોમલપર છે અને સોમલપરમાં બહાટી બોલાવે છે વરસાદની. અને અમારે અહીંયા હાવ કોરું કડાક છે, આમ જો એક સાંટ નહીં પડતી. ઓહો. અને કા બાજુ જો વીછિયા બાજુ, વીછિયાના જે કોઈ હોય બધાને હું અહીંયાથી જોઈને કહી દઉં છું કે તમારે અત્યારે ફૂલે ફૂલ વરસાદ ચાલુ છે એમ. જો ફૂલે ફૂલ અહીંથી દેખાઈ રહ્યો છે વરસાદ વિછિયા તાલુકામાં. વિછિયા અમારે અહીંથી વાડીએથી દેખાય, અમારો અંદાજ ક્યારેય ખોટો ન પડે. જો કદાચ તમે અત્યારે વિછિયામાંથી અમારો વિડીયો જોઈ રહ્યા હો તો ચોક્કસ કોમેન્ટ કરજો, કારણ કે તમારો વરસાદ અમને અહીંથી એકદમ ચોખ્ખો દેખાય છે. કારણ કે અમારું તમે નજારો પણ જોઈ શકો છો કે ડુંગરાળ વિસ્તાર છે અને ત્યાં અમે ધાબાવાળું મકાન બનાવ્યું છે ને એમાં અમે ધાબા ઉપર ચડ્યા છે. જો આ છે અમારું ધાબું અને ધાબા ઉપર ચડ્યા પછી એટલું બધું દૂર દૂરનો બધો નજારો દેખાય છે, એની વાત જવાઈ દો. અને આ જો અમારા ઘરથી આથમણી સાઈડનો સીન છે, એટલે કે જસદણ સાઈડનો. જસદણ સાઈડ આ બાજુ હાવ કોરું કોરું છે, એટલે કે અમારા જસદણમાં વરસાદ નથી. અહીંથી દેખાઈ રહ્યું છે, જો તમે જોઈ શકો છો જસદણમાં વરસાદ નથી. એમ આ બાજુ પણ વરસાદ નથી. આ સાઈડ કયું કયું વિસ્તાર છે એ આપણને કાંઈ અંદાજ નથી. અમને માત્ર આ બાજુ જસદણ અને આ બાજુ વિંછિયા અને આ બાજુ ગઢડા અને આ સાઈડ આ ખૂણા ઉપર અમરેલી આવે છે, એટલી જ અમને ખબર છે. બાકી આ એક દેશની ખબર નથી કે આ કઈ સાઈડની દેશ છે એમ, કે ટૂંકમાં આ દેશ ઉપર કયો તાલુકો હશે કે જિલ્લો હશે એમ, એટલે એ નથી ખબર આપણને. ત્યાં પણ કોરું કોરું જ છે, જો વરસાદ એ સાઈડ નથી. અત્યારે અહીંયા વરસાદ વર્યો, આમ એમ થાય કે હમણાં પૂર આવી જશે, આટલો બધો જોરદાર વર્યો હતો ને અત્યારે જો એ હવે સોમલપરમાં પણ જો ઓલી ડુંગર ઝીણો ઝીણો દેખાવા માંડ્યો છે, એટલે સોમલપરમાં પણ આછો થઈ ગયો છે વરસાદ એમ. હમણાં કાંઈ ઘટે નહીં એવો જોરદાર અવાજ આવતો હતો, પણ ત્યારે હું નવરી નહોતી. અમારી ગાયો જે વાછરડિયું હોય અમારી, એને હું અમારી ધાર છે, હાલો એ તમને બતાવી દઉં. ધારમાં હું લાંબી બાંધવા ગઈ હતી, જો રે એ વાછરડીઓને હું લાંબી બાંધવા ગઈ ને ત્યાં તો વરસાદ બહાટી બોલાવતો હતો. મને તો એમ ત્યાં જ મને તો આશ્ચર્ય થયું. મેં કીધું ઓહો, આમ જો હું અહીં ઊભી છું તો આપણી ધારમાં વરસાદ નથી, આપણી વાડીએ વરસાદ નથી. અને અમારું ગામ છે જો હાર્યું ને વડોદ અમારું ગામ છે, અને અમારા ગામમાં વરસાદ હતો જોરદાર. ગામમાં બહાટી વરસાદ હતો ઉગમણી સાઈડે, એટલે અમારો વડોદથી ઉગમણી સાઈડ એટલે ગઢડા રોડ બાજુ જોરદારનો વરસાદ હતો. હમણાં અમારું ગામ પણ દેખાતું નહોતું, પણ ત્યારે કૈલાસબેનના હાથમાં ફોન નહોતો.
કેવું દેખાય છે આમ જો ગામ અમારું. આ ડુંગર છે ને, જો આ ડુંગર, પવનચક્કી અને ટાવર, આ ડુંગરની ફરતી બાજુ મકાન છે અને વચ્ચે ડુંગર છે ને, તો મારા મનમાં એવો વિચાર આવે છે કે જેમ તુરખા ડુંગર ઉપર ચામુંડમાનું મંદિર છે ને, એમ અમારે આ ડુંગર ઉપર પણ કાંઈક કાંઈક ગમે તે માતાજી સ્થાનક હોય તો કેટલું સરસ લાગે એમ. કોઈ ખોડિયારમાં છે કે ચામુંડમાં કે ગમે તે માતાજીનું એકાદું મંદિર હોય ને આ ડુંગર ઉપર, તો કાંઈ ઘટે નહીં એવું અમારું વડોદ લાગે હો. ખાલી એક એક મંદિરની જ ખામી છે. જો કે મંદિર છે, નથી એમ નહીં, નથી એમ નહીં. તો કેમ છો બધા મજામાં ને? આમ જો સીન આવે. અમે જો માથે આજ વળ્યું નથી વરસાદનું. ગયા હતા ધારમાં વાછડિયું બાંધવા. આ બધો ડુંગર જો લઈ રહીને વાછડિયું એને અમે બાંધવા ગયા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો હતો અમારી ઉપર. જો બસ આટલા જ, માત્ર આટલા જ છાંટા અમારી ઉપર આવ્યા. અમે ખાલી આટલા જ પલળ્યા હતા તો વરસાદ બંધ થઈ ગયો અને ગયો ગાયો ગાય. આમ જો આ સાઈડ રહ્યું ને એ છે સોમલપર. અને વીંછિયા તો અમે તમને બતાવી દીધું. સોમલપરમાં હવે વરસાદ બંધ થઈ ગયો છે અત્યારે. તમને બતાવી. જો જે સફેદ કલર દેખાઈ ગયો એટલે માની લેવાનું કે હવે વરસાદ બંધ. અને વીંછિયા બાજુ હવે આછા આછા હરવડા ચાલુ છે. જો આપણે દેખાય છે જે આ એ વીંછિયા ડિસ્ટ્રિક્ટ છે અમારે. અહીંથી વીંછિયા ચોખ્ખું દેખાય છે. આ સાઈડ વીંછિયા છે અને ત્યાં હવે આછો આછો વરસાદ થઈ ગયો છે. હવે આમ આઘો આઘો જાય છે, જાતો હોય ને હાસો અમને કોરા રાખીને જઈ રહ્યો છે. ક્યાં જતો હોય શું ખબર. એને કીધું, મેં કીધું થોડોક તો અહીં રહેતો જા. હવે આ સાઈડ જો જસદણ બાજુ હવે ધીમા ધીમા, જો આ જસદણ બાજુ હવે ધીમા ધીમા વાદળા જઈ રહ્યા છે. કદાચ જો ત્યાં વરહે તો સારું. હાલો તઈ કામનો પાર નથી. અને જે ભૈલો અમારે ત્યાં આવતો તો કામ કરવા, એ 2 દિવસથી આવતો નથી જો. એટલે હવે નીણ તો અમે નાખી દીધી છે હાનના. અત્યારે 4 વાગી ગયા છે, કદાચ 4 ઉપર થઈ ગયું હશે, આપણે બહુ ટાઈમ જોયો નથી. તો હારું હાલો તઈ હવે કંઈક બીજું કામ કરવી. જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.